વાહ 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 વાહ. મારું વાવ થરાદ.
તો પહેલાં તો મારા ભાઈઓ બધાએ લોકો જય ચેહરમાં લખી નાખજો, કેમ કે મિત્રો વાવ થરાદમાંથી મરતોલી ચેહરમાના ધામે પાંચસો ને એકાવન ગાડીઓ સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું ભાઈ. જ્યાં સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે વાવ થરાદથી મરતોલી ભાઈ ચેહર માતાના ધામે, મરતોલી ધામ જ્યાં ચેહર માતાનું મંદિર છે, એ ચેહર માતાના મંદિરે ભાઈ પાંચસો ને એકાવન જેટલી ગાડીઓ રોડ ઉપર ચાલતી થઈ. હવે તમે વિચારો સાહેબ કે દસ કે પંદર કે પચાસ ગાડીઓ હોય તો પણ કેટલું બધું ટ્રાફિક થઈ જાય ભાઈ, ત્યાં લોકોને નીકળવું પણ કાઠું પડી જાય. અને આ બધાની વચ્ચે સાહેબ વાવ થરાદથી પાંચસો ને એકાવન જેટલી ગાડીઓ અને બધી ગાડીઓની અંદર ચેહરમાના મોટા મોટા ફોટા, મોટો વરઘોડો લઈ અને મરતોલી શેખ ચેહરમાના ધામે લઈ જવામાં આવ્યો. જે બિલકુલ, અને જેટલા પણ લોકોએ આ પાંચસો ને એકાવન જેટલી ગાડીઓ જોઈએ લોકોના હોશ ઉડી ગયા ભાઈ કે હવે તો ઇતિહાસ રચાઈ ગયો ભાઈ. પાંચસો ને એકાવન જેટલી ગાડીઓની એક જ જેવી ગાડીઓ ભાઈ, તમે વિચારો સાહેબ, એક જ જેવી ગાડીઓ, બધા લોકોના હોશ ઉડી ગયા કે ભાઈ આ છે શું. અડધો કલાક સુધી તો લોકો જોતા જ રહ્યા કે ભાઈ આ ગાડીઓ ક્યાંથી આવે ને ક્યાં જાય છે. પછી ખબર પડી કે આ તો વાવ થરાદથી મરતોલી સુધી ચેહરમાના ધામે આ ગાડીઓ જાય છે. તો ખાસ કરી અને જય માં ચેહર લખી નાખજો. હવે ચાલો સૌથી પહેલાં તમને વિડીયો બતાવું, આ વિડીયો જુઓ અને ખરેખર બૂમ પડાવી નાખ્યો. જય માં ચેહર.
વાહ વાહ વાહ. મારું વાવ થરાદ. વાહ.